મહત્વની બાબત એ છે કે Rajkot મનપા કચેરીએ સફાઈ કામદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા અને મનપામાં કાયમી તેમજ પાર્ટ ટાઈમ સફાઈ કામદારોની ભરતીના નિયમોમાં સુધારા કરવાની માંગણી કરી હતી, જેમાં નોકરી વિનાના પરિવારના સભ્યો અને વિધવા બહેનોને તક આપવા અપીલ કરાઈ. સાથે સાથે કોન્ટ્રાક્ટ પ્રથામાં કર્મચારીઓનું ખૂબ શોષણ થતું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો અને કોન્ટ્રાક્ટ પ્રથા તાત્કાલિક બંધ કરી સફાઈ કામદારોની કાયમી ભરતી કરવાની માંગણી કરી. સમગ્ર મામલે મેયર નયના પેઢડિયાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ તકે સફાઈ કામદારો દ્વારા જય ભીમના નારા લગાવવામાં આવ્યા હતા.
Rajkot મહાનગરપાલિકામાં કાયમી પાર્ટ ટાઈમ સફાઈ કામદારની ભરતીના અંતર્ગત જે સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ જે જાહેરાત કરવામાં આવી, તેમાં પાંચસો ને બત્રીસ સફાઈ કામદારની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. તેમાં જમીનભાઈ ઠાકર દ્વારા Rajkot મહાનગરપાલિકાના જાહેર જાહેર કાર્યક્રમમાં એક જાહેરાત કરવામાં આવી હતી કે ભાઈ, કાયમી સફાઈ કામદારની ભરતી Rajkotમાં સત્યાવીસ વર્ષ પછી અમે કરવા જઈ રહ્યા છીએ. આ બાબતે જે નીતિ નિયમો છે એ નીતિ નિયમો આધારે જે ભરતી કરવા જઈ રહ્યા છે એ ભરતીમાં અમારા સમાજના જે કહેવાતા આગેવાનો છે એ ભરતીના નામે કેટલા બધા પૈસાનો તોડો કર્યો છે, આશરે દસથી બાર કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું છે. અમારો મુદ્દો સ્પષ્ટ છે કે જેના ઘરમાં નોકરી નથી અને જે વિધવા બહેનો છે એને જ નોકરી આપવામાં આવે, એના સિવાય અમારી બીજી કોઈ માંગણી નથી. અને આવનારા દિવસોમાં અમારો પૂરો ધ્યાન, અમારું બીજું પૂરું ફોકસ અમારું Rajkot મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરી કાયમી ધોરણે સફાઈ કામદારની ભરતી થાય એ મારો મુદ્દો રહેશે.